આ કેસમાં સંજયભાઈ પોતે આરોપી છે અને ચૈતરભાઈ સાચા છે, છતાં પણ એમને ગુને ગુનેગાર છે એવું જણાવવા માટે માફી મગાવડાવે છે.
મિત્રો, ચૈતરભાઈ વસાવાને લઈને સૌથી મોટો ખુલાસો એમના પત્નીએ કર્યો છે. હા યાર, બે દિવસથી સોશિયલ મીડિયા ઉપર ચૈતરભાઈ વસાવાના જે પત્ની છે એમને જે મીડિયા સમક્ષ કહેલી વાતો અત્યારે વાયરલ થઈ રહી છે અને જે એમના પત્ની છે એવું કહી રહ્યા છે કે જ્યારથી ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય બન્યા છે ત્યારથી તેમને સારી રીતે આરામ કર્યો નથી. હંમેશા માટે તેઓ લોકોના કાર્યની અંદર, વિસ્તારના અને એમની સમાજના લોકોના કામની અંદર જોડાયેલા છે અને જે જગ્યાએ અન્યાય થતો હતો એ જગ્યાએ બધી જ જગ્યાએ એમને અવાજ ઉઠાવ્યો છે અને જે જગ્યાએ લોકોને દબાવવાની કોશિશ કરવામાં આવતી હતી ત્યાં પણ તેમણે અવાજ ઉઠાવ્યો છે અને પોલીસ અધિકારીએ જે એમને ખોટી રીતે ફસાઈ અને જેલની અંદર નાખ્યા છે અને આની પાછળ ભાજપનું મોટું ષડયંત્ર હોય એવું ચૈતરભાઈ વસાવાના પત્નીનું કહેવું છે. તો સૌથી પહેલાં તમે એકવાર એમનો આ વિડીયો જોઈ લ્યો. અને એક બીજી વાત છે કે આની અંદર જે સામેવાળા વ્યક્તિ એટલે કે જે સંજયભાઈ વસાવા છે એમને ફરિયાદ કરી હતી, એ પાછી ખેંચવાની વાત કરી રહ્યા હતા, પરંતુ તેઓ એ કહી રહ્યા હતા કે જો ચૈતરભાઈ વસાવા એમની માફી માગશે અને પેલા બેન જે પ્રમુખ હતા એમની માફી જાહેર જનતા વચ્ચે માગશે તો જ હું એ કેસ પાછો ખેંચીશ. પરંતુ આ વાતને લઈને ચૈતરભાઈ વસાવાના પત્ની એમ કહી રહ્યા છે કે ભલે અમારે ગમે એટલું લડવું પડે સરકાર સામે, પરંતુ માફી તો કદી નહીં માગે, કારણ કે એ સાચા છે. તો લ્યો તમે એકવાર આ નાનકડો વિડીયો ચૈતરભાઈ વસાવાના જે પત્ની શું કહી રહ્યા છે એ જોતા જો.
અમે અહીંયા રાજપીપળા આવ્યા છે તો પોલીસ અમને અંદર નથી આવવા. કચેરીએ આવ્યા તો અમને ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે. અમને અમને કીધું કે નથી જવાનું અંદર. એટલે પોલીસ પણ એક તરફી કામ કરે છે. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે તમે સાચા માણસ સાથે ઊભા રહો, કેમ કે તમે અને ઘણી જગ્યાએ પણ અમને રોકે છે.